આજરોજ નખત્રાણા તાલુકાના રવાપર ગામે ઇદલ ફીત્ર જાતે રમજાન ઈદના ખુશીના પર્વ નિમિત્તે ઈદ નમાજ અદા રવાપર ગામે કરવામાં આવી હતી. તો રવાપર ગામના મસ્જિદે ફારૂકીના ઇમામ મૌલાના ઇબ્રાહીમ સર્વે મુસ્લિમ ભાઈઓને નમાજ પઢાવી અને ખુતબા શરીફ પઢાવ્યું હતું અને મૌલાના ઇબ્રાહીમે સર્વ મુસ્લિમ ભાઈઓને ઇસ્લામ અને ઈદના વિષય અને રમજાન શરીફ મહિનાના ફઝીલતના વિષય લોકોને સમજાવ્યું હતું કે આ રમજાન શરીફ મહિનો બરકતવાળો છે અને રહેમતવાળો છે. આ મહિનાની અંદર તમામ મુસ્લિમ બિરાદરો હોય રોજા રાખે, અલ્લાહ પાકની બંદગી કરી અને પાંચ ટાઈમ નમાજ પઢી અને જકાત, ફિતરા અને સદકા કાઢે છે અને ગરીબ મિસ્કીનની મદદ કરી. ત્યારબાદ રમજાન મહિનાનો ચાંદ શરીફ દેખાતા તમામ મુસલમાન ભાઈઓ ખુશીથી ઈદ નમાજ અદા કરે છે અને આજે રમજાન ઈદના પર્વની ખુશી નિમિત્તે તમામ રવાપર ગામના મુસ્લિમ જમાતના ભાઈઓના તરફથી તમામ દેશવાસીઓને, તમામ ધર્મના ભાઈઓને ઈદ મુબારક અને શુભેચ્છાઓ રવાપર ગામના મુસ્લિમ લોકોએ પાઠવી હતી અને હર હંમેશાની જેમ ભાઈચારાથી આપણા દેશમાં તમામ ધર્મના ભાઈઓના તહેવાર ખુશીથી મનાવવામાં આવે તેવી તમામ અલ્લાહ તલા પાસે તમામ રવાપર ગામના મુસ્લિમ બિરાદરોએ દુઆ માંગી હતી.